મિત્રો, આજે ખમણની ચટણી બનાવું છું. ચટણી બનાવવા માટે પાંચથી છ લીલા મરચાં લીધા છે, લીંબુ લીધું છે. તો પહેલાં આપણે મિક્સર જારમાં લીલા મરચાંને કટ કરી લઈશું. મિત્રો, આ ચટણી ખમણ, પાતરા, ખાંડવી અને સેવ ખમણીમાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે એક લીંબુ લીધું છે, એનો પણ આપણે રસ કાઢી લઈશું. થોડી કોથમીર એડ કરી દઈશું. આ બધું બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. થોડો સંચળનો પાવડર એડ કરીશું. આ બધું સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ લેવાનું છે. અને અડધી ચમચીથી પણ થોડું ઓછું જીરું અને હવે આખા લીંબુનો રસ એડ કરી દીધો છે. અને હવે આપણે બાઇન્ડિંગ માટે જે આપણી પાસે ખમણ બનાવેલા પડ્યા છે એવા બે ત્રણ પીસ ખમણના પણ એડ કરી દઈશું. મિત્રો, તો ચટણીનું બાઇન્ડિંગ ખૂબ સરસ આવે છે. તો આ રીતે ખૂબ જ સરસ મજાની ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, ખમણ, સેવ ખમણી અને પાત્રાની રેસીપી તમને મારી ચેનલ ઉપર મળી જશે, તો મારી ચેનલને વિઝિટ કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.